નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનનું પેન્શન નવ હજાર રૂપિયાથી વધીને થશે પચીસ હજાર રૂપિયા. સરકારી કર્મચારીનો પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને થશે પાંત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા. તો આમ મિત્રો, પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ માટે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે તેના પગાર અને પેન્શનમાં જોશે ધરખમ ધરખમ વધારો. મિત્રો, તો કેટલું વધવાનું છે પેન્શન અને સરકારી કર્મચારીનો પગાર કેટલો વધવાનો છે તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં આપણી આ ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી વીડિયો લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો સૌપ્રથમ કર્મચારીઓના મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે. કેન્દ્ર સરકારના કર્મચારીના મનમાં વારંવાર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે પગાર પંચ દ્વારા તેમના ફિટમેન્ટ ફેક્ટર કેટલો પ્રસ્તાવ મૂકવામાં આવશે. જો સંદર્ભની શરતો અંતિમ સ્વરૂપ આપવામાં આવે તો ફિટમેન્ટ ફેક્ટર શું હશે અને નવો પગાર કેટલો હશે? આ ઉપરાંત પ્રમોશન અને પગાર ગ્રેડ સ્તર અંગે નિર્ણય રાહ જોવાની રહેશે. ફિટમેન્ટ ફેક્ટર ગમે તે હોય, પગાર નોંધપાત્ર વધારો થશે. મિત્રો, મીડિયા એવો અહેવાલ કરી રહી છે કે ફિટમેન્ટ ફેક્ટર ગમે તે હોય, કર્મચારીના પગારમાં નોંધપાત્ર વધારો થશે અને ફિટમેન્ટ ફેક્ટર મુજબ પગાર વધારો થાય કે ન થાય, પરંતુ મોંઘવારી ભથ્થું ચોક્કસપણે કર્મચારીના પગાર વધુ ઊંચાઈ લઈ જશે. ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે? અત્યાર સુધી કેન્દ્રીય કર્મચારીના માટે ફિટમેન્ટ ફેક્ટર આંકડા બહાર આવી રહ્યા છે. પહેલું ફિટમેન્ટ ફેક્ટર છે એક પોઈન્ટ બાણું, બીજું બે પોઈન્ટ સત્તાવન, ત્રીજું બે પોઈન્ટ એંસી માનવામાં આવે છે. આ સાથે પગાર પંચની રચના પછી ફિટમેન્ટ ફેક્ટર વધારીને ત્રણ પોઈન્ટ અડસઠ કરવાની માંગ કરવામાં આવી હતી, જ્યારે વ્યવહારિક ફિટમેન્ટ ફેક્ટર ફક્ત એક પોઈન્ટ બાણું જ દેખાય છે. આના કારણે કર્મચારીનો પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા પ્રતિ માસ થશે. જો કે અંતિમ મૂળ પગાર નહીં હોય, તેનાથી પણ મોટો પગાર વધારો થવાનો છે. મોંઘવારી ભથ્થામાં ભારે વધારો થશે. મિત્રો, કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં મોટો વધારો થવાનો છે. કેન્દ્રીય કર્મચારીના જાન્યુઆરી બે હજાર પચીસથી પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. All India Consumer Price Index તૈયાર સુધી ડેટા અનુસાર મોંઘવારી ભથ્થું ત્રણ ટકાથી અઠ્ઠાવન ટકા સુધી વધી શકે છે. જો આ વલણ ચાલુ રહેશે તો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ પડતા મોંઘવારી ભથ્થું સાઠથી એકસઠ થઈ શકે છે, એટલે કે તેનામાંથી બે ત્રણ ટકા વધારો થઈ શકે છે. જો કે નવો પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. આવી સ્થિતિમાં મોંઘવારી ભથ્થામાં એકસઠ ટકા અથવા સાઠ ટકા નવા પગાર પંચના મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે, એટલે કે અઢાર હજાર રૂપિયાનો મૂળ પગાર વાળા વ્યક્તિ સુધારેલ મૂળ પગાર અઠ્યાવીસ હજાર નવસો એંસી રૂપિયા થઈ શકે છે.
મોંઘવારી ભથ્થામાં વિલય પછી પગાર આટલો થશે મિત્રો. આઠમો પગાર પંચ મોંઘવારી ભથ્થા સાથે મૂળ પગાર ઉમેર્યા પછી જો ફિફ્ટીન ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીના પગારમાં દર મહિને પંચાવન હજાર છસો એકસઠ રૂપિયા. નવા પગાર પંચ મોંઘવારી ભથ્થું ઉમેર્યા પછી નવા પગાર પંચ તેને શૂન્ય કરવામાં આવશે. આ પછી ભવિષ્યમાં વધતી વધતી જતી ભોગવવા અનુસાર દર મહિને મોંઘવારી ભથ્થું વધે છે કે જોકે મોંઘવારી ભથ્થા મર્જ કરવાનો નિર્ણય સંપૂર્ણપણે પગાર પંચ પર રહેશે અને કેબિનેટની મંજૂરી મંજૂરી જરૂરી છે. ઘરભાડા ભથ્થું, પરિવહન ભથ્થા અંગે પર અપડેટ. આઠમો પગાર પંચ કર્મચારીના ભથ્થામાં પણ સુધાર કરવામાં આવશે. મોંઘવારી ભથ્થા ઝીરો થશે અને એચઆરએ ટીએમાં સુધાર કરવામાં આવશે. પગાર પંચની ભલામણ મુજબ જાણવા મળશે કે મુસાફરી ભથ્થું એચઆરએ કેટલું સુધારવામાં આવશે. ચોખ્ખો પગાર કેટલો હશે? કેન્દ્રીય કર્મચારીના ચોખ્ખો પગાર વિશે વાત કરીએ તો ભથ્થાના કેબિનેટ ફેક્ટર ઉમેરી તેનો અંદાજ લગાવી શકાય છે. મોંઘવારી ભથ્થું ઉમેરવા યોગ્ય નથી. આ પહેલાં પગાર પગાર પછી ભલામણ ધ્યાનમાં લેવી જરૂર પડશે. જો આપણે મોંઘવારી ભથ્થું ઝીરો માની લઈશું તો આપણે અઢાર હજાર રૂપિયા ગણી ગણી શકાય મિત્રો. આપણે અઢાર હજાર રૂપિયા ગણીએ તો કર્મચારી નવો પગાર એકતાલીસ હજાર પાંચસો પાંત્રીસ થાય છે. આમાં કુલ પગાર બે પિસ્તાલીસ હજાર બસો એકતાલીસ થાય છે. આમાં એનપીએસ યોગદાન તરીકે ચોત્રીસ ત્રણ હજાર આઠસો છપ્પન રૂપિયા અને સીજીએસએસ યોગદાન તરીકે બસો અઢી અઢીસો રૂપિયા થશે. એચઆરએમાં નવ હજાર ત્રણસો એકત્રીસ રૂપિયા અને મુસાફર ભથ્થું એક એક હજાર ત્રણસો પચાસ ઉમેરવામાં આવ્યું છે, જ્યારે મૂળ પગાર ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી માહિતી.